નમસ્કાર, હું છું Riyaz Verasia, વિશિષ્ટ શિક્ષક આઈડીએસએસ અમરેલી. આજે તમારી સમક્ષ એક નવી સિરીઝ લઈને આવ્યો છું. સિરીઝનું નામ છે માનવતાની મહેક. આ સિરીઝની અંદર દર મહિને એક જુદી જુદી સંસ્થાઓની મુલાકાત કરાવવામાં આવશે અને એ સંસ્થાની અંદર શું શું પ્રવૃત્તિઓ ચાલે છે એ પ્રવૃત્તિઓ મારા દિવ્યાંગજનો સુધી પહોંચાડવાનો મારો એક નમ્ર પ્રયાસ છે. સાથે સાથે સમાજને પણ ખ્યાલમાં આવે કે દિવ્યાંગજનોને લગતી જુદી જુદી સંસ્થાઓ ક્યાં ક્યાં કાર્યરત છે અને તે લોકો કઈ રીતે કાર્ય કરે છે એની વિગતો સમાજ સુધીને પણ પહોંચે એવો મારો નમ્ર પ્રયાસ છે. દિવ્યાંગજનોની સાથે સાથે અન્ય સામાજિક સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થાઓને પણ અહીંયા આવરી લેવામાં આવશે. તો મારો એક નમ્ર પ્રયાસ છે કે આપણે આ વિડીયોને નિહાળીએ અને સમાજ સુધી આ સેવાની સુવાસ પ્રસરે, બધા લોકો સેવાની અંદર જોડાય એ હેતુ સાથે આજનો વીડિયો શરૂ કરવા જઈ રહ્યો છું. નમસ્કાર, તો આજે મારા પહેલા વિડીયોની અંદર હું અહીંયા જે જગ્યા પર ઊભો છું એ જગ્યા National Association for the Blind જિલ્લા શાખા જુનાગઢ જિલ્લા શાખા દ્વારા સંચાલિત પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ માટેનું એક વૃદ્ધાશ્રમ છે. આપણે બધા વૃદ્ધાશ્રમો તો ઘણા બધા જોયા છે અને મેં પણ ઘણા બધા વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી છે, પરંતુ આ વૃદ્ધાશ્રમ એવું છે કે જ્યાં મારા પ્રજ્ઞાચક્ષુ ભાઈઓને રહેવા માટેની સંપૂર્ણ સુવિધા માટેની એક આ સરસ મજાની સંસ્થા છે. સાથે સાથે એવા મારા પ્રજ્ઞાચક્ષુ અને દિવ્યાંગ ભાઈઓ કે જેઓ કોઈને કોઈ જોબ કરી રહ્યા છે, કંઈક રોજગાર મેળવી રહ્યા છે, એમના માટે પણ એક સરસ મજાનું આશ્રય સ્થાન છે. તો આવો આપણે આ સંસ્થાની મુલાકાત લઈએ. પ્રજ્ઞાચક્ષુ વૃદ્ધાશ્રમની અંદર આજે હું એક સરસ મજાના નાના એવા રૂમની અંદર છું અને આ રૂમ નાનો નથી પણ ચાર વ્યક્તિઓ અંદર રહેવાની એ લોકો માટેની સરસ સુવિધા છે. અને તમે વિડીયોમાં જોયું કે એક ભાઈ સરસ બ્રેલ બુક દ્વારા પોતે વાંચી રહ્યા છે, એક ભાઈ કંઈક ઓડિયો દ્વારા કંઈક સાંભળી રહ્યા છે. તો આ આ સંસ્થાની અંદર આ વડીલો માટે, આ સિનિયર સિટીઝન માટે રહેવાની ખૂબ સરસ સુવિધાઓ છે, આગળ આપણે જોઈ શકીએ છીએ. અને સિનિયર્સ થઈ જાય, વડીલ થઈ જાય ત્યારે આપણે નોર્મલ લોકોને તો ઘણું બધા સાચવવાવાળા હોય, પરંતુ જ્યારે પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિ જ્યારે અમુક અમુક ઉંમર જ્યારે વટાવી જાય છે ત્યારે માટે એમના માટેનો એક આશરો અહીંયા આપણા સૌરાષ્ટ્રની અંદર એકમાત્ર આ એક સંસ્થા કે જ્યાં પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ માટે, વડીલો માટે સરસ મજાની સુવિધાસભર અહીંયા વ્યવસ્થા છે. તો આ સંસ્થાનો વિશાળ ડાઇનિંગ હોલ છે. તો અહીં એક સાથે બધા વડીલો સવાર, બપોર અને સાંજ બધા સાથે બેસી અને પોતે ભોજન કરી શકે એ માટેની ખૂબ સરસ વ્યવસ્થા છે. સંસ્થાઓની ઘણી બધી સંસ્થાઓની મુલાકાત લીધી, પણ અહીંયા આગળ જે ડાઇનિંગ હોલની વ્યવસ્થા છે તે અદ્ભુત છે, ખૂબ સરસ વ્યવસ્થા છે, જેથી કરીને મારા પ્રજ્ઞાચક્ષુ વડીલો અહીંયા પોતાની રીતે આવી શકે, ટેબલ ખુરશી પર બેસી અને સરળતાથી પોતે ભોજન લઈ શકે એ માટેની ખૂબ સરસ વ્યવસ્થા આ સંસ્થાની અંદર કરવામાં આવી છે. આપણે જોયું કે સંસ્થાની મુલાકાત દરમિયાન આપણે જોયું કે અહીંયા ઉદ્યોગનો ટ્રેડ ચાલે છે અને આ બે મિત્રો મારી સાથે બેઠા છે, એ અત્યારે એક ફાઇલ બનાવી રહ્યા છે સરસ. એમ એમ ઘોડાસરા મહિલા આર્ટ્સ કોમર્સ કોલેજનો એમને ઓર્ડર મળેલો છે અને ફાઇલ બનાવી રહ્યા છે. તો મિત્રો, તમે કેટલા સમયથી આ આગળ સંસ્થામાં છો? ભાઈ, તમને પૂછું છું. તમે તમે ત્રણ વર્ષથી આગળ છો.
હું ત્રણ વર્ષથી આયા.
ઓકે, તમે ફાઇલ બહુ સરસ બનાવો છો. અહીંયા શીખા કે બીજે ક્યાંય શીખીને આવ્યા તમે?
નહીં, આયા જ શીખવા.
અહીંયા શીખા. દિવસ દરમિયાન આ તમે બંને મિત્રો સાથે મળીને કેટલીક ફાઇલ બનાવી શકો?
અમે હજાર બારસો ફાઇલ બનાવી.
વેરી ગુડ, બહુ સરસ. તો તમે જોઈ રહ્યા છો કે અમારા આ બંને પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ અહીંયા સંસ્થાની અંદર રહેતા હોય, પણ સાથે સાથે આવી જે પ્રવૃત્તિઓ છે તેના દ્વારા પોતે એને અંદર સામેલ થાય, પોતાનો સમય પસાર કરે, બે પૈસા આવક પણ મેળવે. તો એક સરસ મજાની ફાઇલ એ લોકો બનાવી રહ્યા છે અને સમાજ તરફથી જુદી જુદી સંસ્થાઓ પણ અમે એમને કામ આપે છે અને એ ખૂબ સરસ કામ કરે છે અને દિવસ દરમિયાન સાતસો આઠસો કે હજાર જેટલી ફાઇલો લોકો બનાવી શકે છે. તો તમે જોઈ શકો શકો છો કે મારા પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ પણ એ પોતે કંઈક કામ કરી અને પોતે પગભર થાય છે અને સંસ્થાની અંદર રહે છે અને સંસ્થાને મદદરૂપ થાય છે.
હા, તો આજે હું એવી વ્યક્તિ પાસે બેઠો છું કે એ વ્યક્તિના ફોટા મેં જોયેલા હતા અને મારા મોટિવેશનલ સ્પીકરની અંદર જ્યારે હું લેક્ચર લેવા જતો હતો જ્યારે ત્યારે એમના ઉદાહરણો ઘણા બધા આપ્યા છે, પણ આજે મારું સૌભાગ્ય છે કે આજે એમને પહેલી વાર મળી રહ્યો છું. એવા અમારા આશીષભાઈ માકડ સાહેબ પોતે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. આપણા દિવ્યાંગજનો માટે, આપણા દિવ્યાંગ ભાઈઓ બહેનો માટેનું એક ઉદાહરણરૂપ, એક આદર્શરૂપ વ્યક્તિ. અને એ પણ જ્યારે આ સંસ્થામાં જ્યારે મુલાકાત થઈ અને આ સંસ્થાના તેઓ માનદ મંત્રી છે, તો આવો એમના મોઢેથી જ આપણે આ સંસ્થા વિશે અને દિવ્યાંગોને મોટિવેશનલ મળે, પ્રોત્સાહન મળે એવા શબ્દો આપણે સાંભળીએ. સાહેબજી.
નમસ્કાર. અમારી આ સંસ્થા ઘણા વર્ષોથી ચાલે છે અને અહીંયાની પ્રવૃત્તિ તો આપ સૌએ જોઈ જાણી હશે કે ઘણી પ્રવૃત્તિ ચાલે છે. વૃદ્ધાશ્રમ ચાલે છે, હોસ્ટેલ ચાલે છે અને એ ઉપરાંત લાઇબ્રેરી પણ છે. ઇન્ક્લુઝિવ એજ્યુકેશન પણ અમારી સંસ્થામાં અપાય છે. એના કાર્યક્રમને પણ અમે હેન્ડલ કરીએ છીએ, મેનેજ કરીએ છીએ અને આ ઉપરાંત ઉદ્યોગ પણ ચલાવીએ છીએ. અને એવી પ્રવૃત્તિઓ તરફ હવે અમારું વધારે ફોકસ કરવાની ઈચ્છા છે કે જે દિવ્યાંગ લોકોને રોજગારી આપે, આત્મનિર્ભર બનાવે. એટલે એ દિશામાં અમારા પ્રયત્નો ચાલુ છે અને ભગવાનની દયાથી સંસ્થાને સૌનો સપોર્ટ પણ મળે છે. એટલે એ પ્રવૃત્તિ અમે વધારે સારી રીતે હવે કરીએ એવા અમારી અપેક્ષા છે અને પ્રયત્નો પણ છે. બાકી ખાસ દિવ્યાંગ લોકોને માટેની જો વાત કરીએ તો આપણે કોઈ બાબતમાં ક્યાંય કોઈથી ઉતરતા નથી, એટલે કોઈ ઇન્ફિરિયારિટી કોમ્પ્લેક્સ રાખવાનો સવાલ જ ઉપસ્થિત નથી થતો. ક્યારેક સફળતા નિષ્ફળતા એ તો બધું એક જિંદગીનો ક્રમ છે, એ ચાલ્યા રાખે. એક પંક્તિ સાંભળી હતી કે જો મેદાન મેં સવાર હોકે ચલતે હૈ વહી ગિરતે હૈ, ઘૂંટનોં કે બલ ચલતે જિસ્મોં કો ગિરને કા ડર ક્યા.
વાહ વાહ, ક્યા વાત હે, ક્યા વાત હે.
એટલે કદાચ આપણને વધારે તકલીફ પડે તો એ શક્ય છે, કંઈ કે કંઈક આપણે ફિઝિકલ પ્રોબ્લેમ હોય એટલે થોડી વધારે તકલીફ પડે, પણ એ તકલીફ એવી તો ક્યારેય નથી હોતી કે જેનું કોઈ સોલ્યુશન ન હોય. એટલે હિંમત ન હારવી અને પ્રયત્ન કરવો એ જ ખરેખર સફળતાનો ગુરુ મંત્ર છે. બાકી તો હવે એના વિશે હું તો વધારે શું કહી શકું, પણ આપ સૌને અમારી સંસ્થાની મુલાકાત લેવાનું નિમંત્રણ આપી પૂરું કરું છું. આભાર.
Thank you સાહેબ. તો સાહેબે મારા દિવ્યાંગ ભાઈઓ બહેનોને ખૂબ સરસ પ્રોત્સાહનરૂપ બે શબ્દો કીધા અને આ બે શબ્દોમાં તો ઘણું બધું આવી જાય છે. અને સાહેબ, તમને મળીને અમને ખૂબ આનંદ થયો કે એક sir આજ મારી એક તમન્ના પૂરી થઈ, કીધું તમારું નામ સાંભળ્યું હતું, તમારી વાતો પણ બધા સુધી કહેતો હતો, પણ હું જ્યારે પેલું ન કહેવાય કે વાત કરતો હતો ભાઈ આશીષભાઈ, પણ હવે જ્યારે આજે રૂબરૂ મળ્યો ત્યારે મને ખબર પડી કે આજે આપની સાથે મળવાની મને ખુશી થઈ.
Thank you, thank you.
અને ખૂબ સરસ તમે સંસ્થાનો સંચાલક બધી મુલાકાત લીધી, અમે કિચન જોયું, ટ્રેડ જોયા જુદા જુદા, બહારનું સરસ મજાનું કુદરતી વાતાવરણ જોયું, તો ખૂબ સરસ મજા આવી. અને સાહેબે તમને બધાને આમંત્રણ આપી દીધું છે, જ્યારે જુનાગઢ આવો ત્યારે સંસ્થાની મુલાકાત લેવાનું ચૂકતા નહીં. આ સંસ્થામાં દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે સંકલિત શિક્ષણ અને ત્યાર પછી સંમેલિત શિક્ષણ ચાલે છે. અને મારા સંમેલિત શિક્ષણના મારા મિત્ર તપનભાઈ સાથે અવારનવાર આ સંસ્થા વિશે વાત તો થતી હોય, અને મેં તપનભાઈને મેં મારો વિચાર રજૂ કર્યો, તપનભાઈ મને જુનાગઢ આવવું છે, તો એ કે welcome, આવો, તમારી સંસ્થા છે. અને પછી ગઈકાલે જ મારે અહીંના જે સહમંત્રી છે છગનભાઈ પટેલ સાથે ટેલિફોનિક પણ વાત થઈ. આજે અમને રૂબરૂ મળી રહ્યા છીએ. તો આપણે સાહેબના મોઢે જ આ સંસ્થાની અંદર કેટલા વડીલો છે, કેટલા વિદ્યાર્થીઓ છે એની માહિતી આપણે સાહેબ પાસેથી મેળવીએ. સાહેબજી.
નમસ્કાર મિત્રો, સૌ પ્રથમ પૂર્વ ભૂમિકામાં હું એ વાત કરીશ કે National Association for the Blind, જેને આપણે રાષ્ટ્રીય અંધજન મંડળ તરીકે ઓળખીએ છીએ, આ સંસ્થાઓ મૂળ હેડક્વાર્ટર બોમ્બે, પછી ક્રમશઃ રાજ્ય શાખા, જિલ્લા શાખા શરૂ થઈ. જુનાગઢમાં શરૂ કરવાનું એક ગૌરવ એ હતું કે જુનાગઢ જિલ્લામાં શૈક્ષણિક સંસ્થાઓ તો ચાર પાંચ હતી, પણ શિક્ષણ સિવાય શું? ગ્રામ્ય પુનર્વસન, મોબિલિટી, ઔદ્યોગિક તાલીમ એ હતું નહીં ક્યાંય. એટલે ઓગણીસો એંસીમાં અમારી સામે આ પ્રપોઝલ આવી અને ઓગણીસો એંસીમાં સાત સપ્ટેમ્બર અમે આ સંસ્થા શરૂ કરી. ત્યારે એક નાનકડી ઓરડીમાં બેસી અને આજે વિશાળ પરિસર અમે ધરાવીએ છીએ, એ અમારા માટે ગૌરવનો વિષય છે.
Very good.
આજે આ સંસ્થામાં ચાલીસ વૃદ્ધો છે, એ સિવાયના જે બહાર કામ કરતા હોય, આત્મનિર્ભર જે હોય, સેલિંગ કરતા હોય, અગરબત્તી, કુરિયર, એવા છોકરાઓ પણ અમારી પાસે છે. એ ઉપરાંત ઉદ્યોગ, જેમાં ફાઇલ કવરનું પણ કામ ચાલે છે. તો આપ સૌને એક વિનંતી કરીશ કે અવશ્ય જુનાગઢમાં પધારો અને આ સંસ્થાની મુલાકાત લ્યો. આટલું જ બધા રિયાઝભાઈનો આભાર.
ખૂબ ખૂબ આભાર સાહેબજી.
સાહેબે પરિચય આપ્યો સંસ્થાનો કે એક નાની ઓરડીથી શરૂઆત કરી અને એમ કહી શકાય આજે એક વટ વૃક્ષ જેવી સંસ્થા બની ગઈ છે. તો સાહેબે જે મુજબ વાત કરી એ મુજબ સંસ્થાની અંદર જે ઉદ્યોગના ટ્રેડ ચાલે છે, અને તમે વિડીયોમાં જોયું પણ ખરું કે અમારા પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ ખૂબ સરસ ફાઇલ બનાવતા હતા. તો હું સામાજિક સંસ્થાઓને, શાળાઓને, કોલેજને રિક્વેસ્ટ કરીશ, વિનંતી કરીશ કે જો તમારે તમારે ફાઇલ કે એવું જે કામ કરવાનું છે તો આ અમારી આ સંસ્થાની મુલાકાત લેજો, અમારા પ્રજ્ઞાચક્ષુ ભાઈઓને કામ આપજો, જેથી કરીને તમને પણ સારું કામ મળશે અને અમારા પ્રજ્ઞાચક્ષુઓને એક પ્રવૃત્તિ મળશે. આ સંસ્થાની મુલાકાત બદલ સંસ્થાના મંત્રી અને સહમંત્રી તેમજ તમામ સ્ટાફ કે આજે આજના નાના એવા વિડીયોની અંદર જે મને સાથ અને સહકાર મળ્યો છે એ તમામનો આભાર. અને ખાસ કરીને મારા મિત્ર તપનભાઈ, તમે મને અહીં આગળ પ્રેરિત કર્યો સંસ્થા માટે થઈને, તમારો પણ ખૂબ ખૂબ આભાર. મારા બધા દિવ્યાંગ વિદ્યાર્થીઓને નમસ્કાર, નમસ્કાર, વંદે માતરમ.